વાઘોડિયા તાલુકા વિસ્તારમાં હાલ નવીનીકરણ પામતી દેવ ડેમ સિંચાઈ કેનાલના નિર્માણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાની ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું મટીરીયલ વપરાતું હોવા સાથે સિંચાઈ વિભાગના અધિકારીઓ તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓની સંડોવણી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. ક્ષત્રિય કરણી સેના પરિવારના પ્રતિનિધિઓ દ્વારા આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી તટસ્થ તપાસની માંગણી કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, કેનાલનું કામ હજુ પ્રગતિ પર હોવા છતાં અનેક જગ્યા ઉપર તિરાડો પડી છે અને કેટલાક વિસ્તારોમાં તિરાડો છુપાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા પ્લાસ્ટર તોડી ફરી કરવામાં આવી રહ્યું છે, જે ગંભીર બેદરકારીનું દર્શાવી રહી છે. સાથે સાથે માડોધર ગામે સ્મશાનની બાજુમાં મુખ્ય માર્ગ ઉપર બનાવેલા ડમ્પિંગ યાર્ડ અંગે પણ નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. ગ્રામ્યજનોના જણાવ્યા મુજબ, આ ડમ્પિંગ યાર્ડમાંથી આવતી દુર્ગંધ અને પ્રદૂષણના કારણે આસપાસના લોકોના સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસર પડી રહી છે. અનેકવાર આ બાબતે સોશિયલ મીડિયામાં અને અન્ય સ્થળો ઉપર રજૂઆતો બાદ પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આથી ક્ષત્રિય કરણી સેના પરિવારે જિલ્લા કલેક્ટર સમક્ષ માંગણી કરી છે કે દેવડેમ સિંચાઈ કેનાલના નવીનીકરણમાં થયેલા ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે, જવાબદાર સિંચાઈ અધિકારીઓને સંડોવાયેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે, માડોધર ગામના સ્મશાનની બાજુમાં આવેલ ડમ્પિંગ યાર્ડ તાત્કાલિક બંધ કરી બિન રહેણાંક વિસ્તારમાં ખસેડવામાં આવે. આ રજૂઆતને લઈને તાલુકા અને જિલ્લા સ્તરે હાલ ચર્ચાનો માહોલ સર્જાયો છે અને હવે તંત્રની આગળની કાર્યવાહી પર સૌની નજર ટકેલી છે.
વાઘોડિયા તાલુકાના બે પ્રશ્નો લઈને આજે વડોદરા કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરી છે, લેખિતમાં રજૂઆત કરી છે. પહેલો મુદ્દો એ છે કે ભયંકર ભ્રષ્ટાચાર વાઘોડિયા તાલુકામાં થયો છે. જે ભ્રષ્ટાચાર દેવડેમ સિંચાઈ કેનલ જે નવીનીકરણ થઈ રહી છે, જે નવીનીકરણ કરવા માટે અમે સૌએ આંદોલન કર્યું હતું અને આંદોલન કર્યા બાદ એ નવીનીકરણની શરૂઆત થઈ, પરંતુ શરૂઆત થતાની સાથે અત્યારે તો થોડોક જ ભાગ બન્યો છે અને ભાગ બનતાની સાથે માત્ર ચાર પાંચ મહિનામાં આખી ને આખી કેનલ તૂટી પડી છે. તિરાડો તો સામાન્ય સમજ્યા, પરંતુ તિરાડોની જગ્યાએ આખે આખી કેનલ તૂટી ગઈ છે અને આ કેનલનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે કોન્ટ્રાક્ટર તેમજ સિંચાઈ અધિકારીઓ તેમજ ચૂંટાયેલા નેતાઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર બાબત પર અંધારું ના થઈ જાય અને એની પર તટસ્થ તપાસ થાય અને ચોક્કસથી દેવડેમ સિંચાઈ કેનલ જે વાઘોડિયા તાલુકાના કેટલાય ખેડૂતોની જીવાદોરી છે, આ જીવાદોરી મજબૂત બને અને એનાથી લોકોના ખેતરમાં પાણી પહોંચી શકે એટલા માટે નવી આ કેનલ બને, પરંતુ સાચી અને મજબૂતાઈથી બને એની માટે રજૂઆત કરવા આવ્યા હતા. અને એ ભ્રષ્ટાચારમાં કોણ કોણ સામેલ છે એના પુરાવા સહિત અમે આપ્યું છે, એની પર તટસ્થ કાર્યવાહી કરવામાં આવે. તેમજ બીજો મુદ્દો છે માઢોદર ગામનો. આ માઢોદર ગામમાં વર્ષોથી જે ડમ્પિંગ યાર્ડ છે કાર્યરત હતું. આ ડમ્પિંગ યાર્ડ સ્મશાનની બાજુમાં ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલું છે. તેમજ ડમ્પિંગ યાર્ડની આસપાસ બહુ મોટી સંખ્યામાં ખેતી કરતા ખેડૂતો પણ ત્યાં આગળ ખેતી કરે છે, તેમજ માનવ રહેણાંક વસ્તી છે. ત્યારે આ ડમ્પિંગ યાર્ડ બાબતે અનેકવાર મામલતદાર તેમજ ત્યાંના પ્રશાસનને રજૂઆતો કરી છે, પરંતુ કોઈ પણ નિવારણ ના આવતા આજે કલેક્ટર સાહેબને કીધું છે, પુરાવા સહિત બતાવ્યું છે કે આ ડમ્પિંગ યાર્ડના જે નિયમો હોય એ નિયમોનું ઉલ્લંઘન કરીને નિયમોને નેવે મૂકીને ડમ્પિંગ યાર્ડ ચાલી રહ્યું છે. કારણ કે ડમ્પિંગ યાર્ડના પણ નિયમો હોય છે કે રહેણાંક વિસ્તારમાં ડમ્પિંગ યાર્ડ ના હોવું જોઈએ, પરંતુ સંપૂર્ણપણે અંધ અંધકારમય વાઘોડિયા તાલુકામાં પ્રશાસન થઈ રહ્યું છે. આ ડમ્પિંગ યાર્ડ હટાવવા માટે આજે રજૂઆત કરી છે. તેમજ આ બે મુદ્દા, એક તો દેવ ડેમનો ભ્રષ્ટાચાર, એમાં તટસ્થ તપાસ થાય, તેમજ બીજું માડોધર ગામે ડમ્પિંગ યાર્ડ છે એને તાત્કાલિક ધોરણે બીજે ખસેડવામાં આવે. આ બે મુદ્દા જો પૂરા નહીં થાય, માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં હજારો ગ્રામજનો, ખેડૂતો સાથે ઉપવાસ આંદોલન કરીશું એવી લેખિતમાં આજે અમે રજૂઆત કરી છે.
દેવળીમાં ભ્રષ્ટાચાર કોણે કર્યો?
દેવ ડેમમાં ભ્રષ્ટાચાર દેખીતું દેખાય છે. ભ્રષ્ટાચાર કોણ કરી શકે? જેની હાથમાં પાવર હોય એ કરી શકે. અત્યારે ચૂંટાયેલા નેતા જે હોય એમના હાથમાં પાવર છે, તેમજ સિંચાઈના અધિકારીઓ છે એમના હાથમાં પાવર છે, કોન્ટ્રાક્ટરો છે એના હાથમાં પાવર છે. એટલે પાવર જેની હાથમાં હોય એ ભ્રષ્ટાચાર કરી શકે. બાકી સામાન્ય માણસો શું કરવાના? સામાન્ય માણસો તો મામલેદાર જોડે જાય, રજૂઆત કરે, એસઓ જોડે જાય, રજૂઆત કરે, કલેક્ટર સાહેબ જોડે આવ્યા છે અત્યારે. હવે અહીં કઈ નહીં સાંભળે તો ગાંધીનગર જઈશું, ગાંધીનગર નહીં સાંભળે તો હાઈકોર્ટમાં પિટિશન કરીશું, પરંતુ છોડવાના તો નથી થતા એટલું ચોક્કસ છે. ભ્રષ્ટાચારી નેતાઓને પણ જવાબ આપીશું, કાયદાકીય જવાબ આપીશું અને ચૂંટણીના મેદાનમાં તો આપવાનો જ છે જવાબ. લખન દરબાર.